છું ગુજરાતમાં થોડા સમયથી અદાણીની સરકાર એટલે કે સાહુકારો સરકાર આ બીજેપી કામ કરી રહી હોય તેવું લાગે છે અનેક વિસ્તારોમાં ભાજપ એના ભ્રષ્ટાચાર માટે અનેક લોકોને ઘરવિહોણા કરવાનું કામ ચાલુ કર્યું છે તેમાં અત્યારે રાજકોટના આજી નદી કાંઠાના વિસ્તારમાં વસતા પચાસ ટકા હિન્દુઓ અને પચાસ ટકા મુસ્લિમોની વસ્તી ધરાવતા વિસ્તારને કલેક્ટર દ્વારા નોટિસ દેવામાં આવી છે ગુજરાતના લોકોએ સમજવાની જરૂર છે ચાહે એ ગરીબ હોય મધ્યમ વર્ગના હોય કે સુખી સંપન્ન હોય બીજેપીના ભ્રષ્ટાચારમાં તમારું મકાન કે તમારું ફેક્ટરી કે તમારી ઓફિસ કે જે કાંઈ નડતું હશે એ ચાહે દસ્તાવેજવાળું હોય તો પણ પીપીપી યોજના દ્વારા અનેક લોકોના દસ્તાવેજના મકાન હોવા છતાં અનિચ્છાએ ખાલી કરાવી અને ભાજપે તેના ભ્રષ્ટાચાર માટે લોકોને પરેશાન કર્યા છે છે એ સૌ જાણે ત્યારે ગુજરાતની પ્રજા જાગૃત થાય ગરીબ માણસ છે એ રાજકોટ શહેરમાં કે કોઈ પણ શહેરમાં જાય ન્યાય મજૂરી કરે છે એ શહેરના વિકાસનું એટલે કે એનું એનું ચણતરથી લઈ બીજી ત્રીજી મજૂરી આ છે તે છે બધું જ ગરીબ માણસ દ્વારા નિર્માણ થતું હોય છે એના વગર શહેરનો વિકાસ શક્ય નથી હોતો તે લોકો એમની રોજી રોટી એટલે કે બે સમયનું ખાવા માટે શહેરમાં આવે અને ન્યા ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી રહે અને શહેરના વિકાસના ભાગીદાર બન્યા હોય એ લોકોને આજે ચાલીસ પચાસ વર્ષે એની પચીસ વાર જમીન તરીકે એની રોજગારી એટલે કે ઈ લોકોનું બે સમયનું ખાવાનું જેના ઉપર આધારિત હોય છે એ પણ છીનવવામાં ભાજપ સરકારને શરમ નથી આવતી લોકો મરે

વેપારી માનસિકતા ધરાવતું આ ગુજરાત ગાંધીજીને અને સરદારને પણ જન્મ આપી શકે છે ભાજપ વાળાએ ન ભૂલવું જોઈએ ત્યારે આ અમે એક મહારેલીનો શુક્રવારે તારીખ છવ્વીસ ના રોજ બપોરના બે વાગે મહાદેવના નારા સાથે ક્રિષ્ના ચોકમાંથી અમે આયોજન કરેલું છે એ મહારેલી અમારે થોડા કિલોમીટર ચાલશે અને એક પ્રતિનિધિ મંડળ કલેક્ટરને અને પોલીસ કમિશનરને આવેદન દેવા જશે આ તકે તંત્રને અને પોલીસને બંનેને વિનંતી કરવા માગું છું ભાજપના કોઈ આગેવાન હોય કે કાર્યકર હોય એને પણ વિનંતી કરવા માગું છું સિસ્ટમનો ભોગ આજે તમે કાલે બનશો કાલે ને તમે નહીં બનો તો તમારી પેઢીના લોકો બનશે સિસ્ટમ જે ઊભી થઈ રહી છે અમુક લોકો માટેની એમાં તમે બીજા લોકોમાં આવો છો આ ભાજપને સમજો આ ભાજપની નીતિ રીતિ કરનારાઓને સમજો એવી હું તંત્રને પોલીસને અને ભાજપના આગેવાનોને હું વિનંતી કરવા માંગુ છું અને આ જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે આ સિસ્ટમ કરવાનો એક ભાગ હતા એવા વિજયભાઈ રૂપાણી સીએમ પદે રહ્યા હોવા છતાં એની કઈ હદે અવગણના આ સિસ્ટમને લઈને થઈ હતી એનાથી ભાજપના આગેવાનોએ કાર્યકરોએ આ પોલીસને પણ કેટલા પોલીસને મુશ્કેલીઓ પડી છે અધિકારીઓ કેટલા અધિકારીઓને આ સિસ્ટમમાં તકલીફો પડી છે ભવિષ્યમાં કેટલી પડી શકે એની માનસિકતા યાદ રાખવાની જરૂર છે આ રેલી દ્વારા આ અમે આંદોલન ચાલુ કરીએ છીએ આ પચીસ વાર નો અધિકાર કોઈનો ન છીનવાય એવી માનસિકતા લોકો કેળવે અને આ આંદોલન કેવલ રાજકોટ પૂરતું આ આંદોલન ગુજરાત વ્યાપી બનશે કે જ્યાં ગરીબની આતડી કકડાવાનું આ કામ કરી રહ્યા છે એની સામેનું આ આંદોલન થશે પેલા તો તમે એક સરસ વાત કરી એમાં જવાબ છે કે આ લોકો કે છે તંત્ર તંત્ર એટલે એમાં જવાબ એમાં જ જવાબ આવે છે કે ઈ લોકો સ્પષ્ટ નથી ત્યાં શું કરવું અને વિકાસ કોને કહેવાય વિકાસ સામાન્ય માણસને શાંતિથી રહી શકે એને વિકાસ કહેવાય વિકાસ એટલે રિવરફ્રન્ટ જ વિકાસ છે ના એ વિકાસ છે પણ એ ફક્ત વિકાસ નથી રિવરફ્રન્ટ બનવો જોઈએ અમારી ના નથી એને જાહેરાત કરી કેટલા સ્ક્વેર ફીટમાં રિવરફ્રન્ટ બનશે કેટલા સ્ક્વેર ફીટ વેચવામાં આવશે આમાં એનો ભ્રષ્ટાચાર છે રિવરફ્રન્ટ માટેની જગ્યા કાઢીને બાકીમાં એને ભ્રષ્ટાચાર કરવો હશે એની એની રિટેલ આપી વિકાસના નામે વિકાસના નામે અને હિન્દુ અને મુસ્લિમના નામે ગુજરાતના લોકોને છેતરવાનું કામ એના ભ્રષ્ટાચાર માટે આ બીજેપી કરી રહી છે ત્યારે આ વાતમાં લોકો ન આવે એવી હું લોકોને પણ વિનંતી કરું છું આપ સૌને પણ ખ્યાલ છે હરેક પત્રકાર બહુ નજીકથી આ તંત્રને અને આ વહીવટને જોતો હોય છે ત્યારે કે આ લગભગ બધા જ પગલા એ લોકોના ભ્રષ્ટાચાર માટેના હોય છે એના અમે નહીં તમે પણ નજીકથી જોનાર સાક્ષીઓ છો ત્યારે હું લોકો ગુજરાતના લોકોને વિનંતી કરીશ કે આ વિકાસ આ મુસ્લિમ આ હિન્દુ એના નામે જે રાજકારણ કરી અને સત્તા ઉપર પહોંચી અને ભ્રષ્ટ લોકોની જિંદગીની પણ દરકાર રાખ્યા વગર જે ભ્રષ્ટાચાર માટે ઊંધે કાન થાય છે એ ભાજપની સરકાર અને એના કરતા હર્તાઓને ઓળખવાની જરૂર છે સરકારી જગ્યા ઉપર દબાણ હોય તો દૂર થવું જોઈએ કે નહીં સરકારી જમીન ઉપર દબાણ થાય ત્યારે કેમ રોકું ને આજે પણ થાય છે ત્યારે કેમ રોકતા નથી ક્યાંક ને ક્યાંક દબાણો થયા હોય ત્યારે ઈ દૂરના વિસ્તારમાં હોય છે જમીન કિંમતી નથી હોતી અને તમને કહી દઉં કે પચીસ વાર જેવી જમીન ઉપર કોઈનું દબાણ ન કહેવાય એનો અધિકાર કહેવાય

બોલો તમે મને એવી રીતે જવાબ દેવા દેજો હજી ફરી વાર કહી દીધું તેરસો લોકો ત્યાં તેરસો લોકો નહીં લગભગ વીસ બુથ આવે છે મારી દ્રષ્ટિએ ત્યાં પચીસ હજાર લોકો રહેણાંક છે અને એ પચીસ હજાર એટલે કે પાંચ હજાર મકાનો હશે લિસ્ટ કરવામાં પણ ક્યાંક મકાન દેવાનું આવે તો ઓછા દેવા પડે એ માટે ઓછા લોકોની નોંધણી થઈ હોવાની શક્યતા એમાં પૂરી છે પચીસ વારની જગ્યા એ આમ ભારતીય વ્યક્તિ જે આ દેશનો માલિક છે એનો કમસે કમ અધિકાર માનવો જોઈએ આવું અમે માનીએ છીએ

કોંગ્રેસ માગે ન મળે બની શકે પણ લોકો જયારે એનો અધિકાર માગે ત્યારે ગમે એવી ભલભલી સરકાર હોય એ ચાહે ભલભલો કલેક્ટર હોય કે ભલભલો આગેવાન હોય કે એ ગમે એવી ખુરશી ઉપર બેઠો હોય એને લોકોનો અવાજ સાંભળવો પડે અને આનો અવાજ સંભળાશે જ અને આખા ગુજરાતમાંથી માંથી અવાજ ઉભો થશે અમે એને સંપૂર્ણપણે ટેકો આપીએ છીએ અને કાલ સવારે કોઈ મધ્યમ વર્ગના પીપીપી યોજના ઉપર પણ આ લોકો કરશે બસ સ્ટેન્ડ વેચ્યા તમને અગત્યની જગ્યાઓ વેચી પીપીપી યોજનાના નામે ભ્રષ્ટાચાર માટે કરે છે આવું જ્યાં કયા થશે નહીં અમે એવું કહ્યું કે ત્રીસ ગાડી લઈને નોટિસ દેવા આવ્યા ત્રણસો ગાડી લઈને આવે તો પણ અમારી રેલી નીકળશે અને પોલીસ કમિશનરને પણ આ તકે હું કહેવા માંગુ છું કે તમારી એક બદલીની મહેરબાની કરીને અમારી આરે સંઘર્ષમાં ભાજપ વતી ઉતરવાનું ટાળજો તમે તમારે પોલીસ તંત્રે કહ્યાગ્રા રહેવું પડે છે અમે માનીએ છીએ પરંતુ હવે નાના માણસની આંતળી કકડે એક આંતળી કકડે એના ભોગ તમે ન બનો એવું હું આ આ તકે પોલીસને વિનંતી કરું કોર્પોરેશનની ચૂંટણીઓ આવનાર છે આગામી દિવસોમાં એટલે રાજકીય મુદ્દો બનાવવામાં આવશે શું છે એટલે આ અમે તો કંઈ બનાવ્યો નથી અમે કંઈ નોટિસ આપી નથી અમારા કહેવાથી તંત્ર નોટિસ નથી આપતું તો બની શકે કે ભાજપને હું માનું છું કે ચૂંટણી મુદ્દા કરતાં પણ એ લોકોને એના ભ્રષ્ટાચારમાં રસ છે આંધળા થઈ અને લોકો મત આપે છે એનો દુરુપયોગ હવે એ લોકોને મત માટે નહીં એ તો ખોટા મત નખાવીને આંધળા લોકોના મત મેળવીને સરકાર બનાવે છે એટલે ચૂંટણી મુદ્દા કરતાં પણ એ લોકોનો ભ્રષ્ટાચારનો મુદ્દો હોય એવું હું માનું છું